નમસ્કાર. આજનો આપણો વિષય છે મન કી સેવા. ક્યારે એવું બન્યું છે કે સેવા કે સાધના કરતા કરતા મન સાવ થાકી જાય, જાણે બધી જ શક્તિ ખલાસ થઈ ગઈ હોય એવું લાગે? તો આજે આપણે એ જ રહસ્યને ખોલવાના છીએ કે કેવી રીતે મનને થકાવ્યા વગર એકદમ આનંદથી સેવામાં જોડી શકાય. ચાલો શરૂ કરીએ. ઘણીવાર આવો અનુભવ થાય છે, ખરું ને, કે ગાયત્રી મંત્ર જેવી સાધનામાં રોજ 35-35 મિનિટ આપીએ, પણ જીવનની ગાડી જાણે ત્યાં જ અટકી ગઈ હોય, આગળ જ ન વધતી હોય. આટલા પ્રયત્નો પછી પણ પ્રગતિ કેમ અટકી જાય છે? સવાલ એ જ છે કે ભાઈ, આવું થાય છે કેમ? તો સૌથી પહેલાં તો આપણે આ થાકના ભ્રમ વિશે વાત કરીએ. શું સાધના અને સેવા ખરેખર થકવી દે છે? કે પછી આ આપણા મનનો જ કોઈ ખેલ છે? ક્યાંક આપણે કોઈ ખોટો બોજ લઈને તો નથી ફરી રહ્યા ને? ચાલો, આ વાતને જરા ઊંડાણથી સમજીએ. અને જવાબ બહુ સીધો છે. સાચી વાત તો એ છે કે આપણે થાકેલા નથી, આપણે બસ દિશાહીન છીએ. સમસ્યા ઊર્જાની કમીની નથી, પણ દિશાના અભાવની છે. જ્યારે મનને ખબર જ ના હોય કે એની શક્તિ ક્યાં વાપરવાની છે, ત્યારે એ આમ તેમ ભટકીને થાકી જાય છે, બસ. ગુરુદેવે કેટલી સરસ વાત કહી છે કે માણસ કર્મથી નથી થાકતો, પણ પરિણામની ચિંતા અને અસંતુલનથી થાકે છે. જ્યારે આપણું ધ્યાન કામ પર ઓછું અને એના ફળ પર વધારે હોય છે, એ પરિણામ સાથે આપણે ચોંટી જ જઈએ છીએ, ત્યારે આપણી બધી જ ઊર્જા એ ચિંતામાં જ બળી જાય છે. તો પછી આ દિશાહીનતાનો ઉપાય શું? ઉપાય છે સદબુદ્ધિ. એ આપણા મન માટે એક હોકાયંત્ર જેવું છે, એક કંપાસ જે ભટકતા મનને સ્થિર કરીને સાચી દિશા બતાવી દે છે. તો સદબુદ્ધિ એટલે શું? સદબુદ્ધિ એટલે સાચી સમજ, એવી વિવેકબુદ્ધિ જે આપણા મનની શક્તિને એકદમ સ્પષ્ટ દિશા અને સાચો હેતુ આપે. ગાયત્રી મંત્રમાં આપણે જે ધીમહી બોલીએ છીએ ને, એ આ જ સદબુદ્ધિ માટેની પ્રાર્થના છે, જેથી આપણને સાચું માર્ગદર્શન મળતું રહે.
અને જુઓ, અંદરનો સુધાર અને બહારની સેવા એકબીજા સાથે કેવી રીતે જોડાયેલા છે. ગુરુદેવ કહે છે કે દુનિયાની સૌથી મોટી સેવા એ આત્મસુધાર છે અને આ સુધાર સદબુદ્ધિ વગર શક્ય નથી. જ્યારે આપણે અંદરથી વધુ સારા બનીએ છીએ, ત્યારે સમાજની સાચી સેવા તો આપોઆપ જ થઈ જાય છે.
સારું, દિશા તો મળી ગઈ, પણ હવે એ ઊર્જાનો ઉપયોગ ક્યાં કરવાનો? જવાબ છે સેવામાં. કારણ કે નિઃસ્વાર્થ સેવા જ આપણી ઊર્જાનો સાચો સ્ત્રોત છે. એ જ આપણને ફરીથી રિચાર્જ કરે છે.
આ તફાવત બરાબર સમજવા જેવો છે. જ્યારે આપણી ઊર્જા ફક્ત સંકુચિત સ્વાર્થમાં, એટલે કે મારું શું, એમાં જ વપરાય છે, ત્યારે એ ખતમ થઈ જાય છે. પરિણામ? થાક. પણ એ જ ઊર્જા જ્યારે નિસ્વાર્થ ભાવે બીજાના ભલા માટે સેવામાં લાગે છે, ત્યારે એ ઊર્જાનો અનંત સ્ત્રોત બની જાય છે અને એમાંથી જ સાચો આનંદ મળે છે.
ગુરુદેવનું આ વાક્ય તો મનમાં કોતરી લેવા જેવું છે. સાચો આનંદ ભોગવવામાં નહીં, પણ ત્યાગ અને સેવામાં છે. જે ક્ષણે આપણે સેવાને બોજ માનવાનું બંધ કરી દઈએ અને એને આનંદનો સ્ત્રોત સમજી લઈએ, તે જ ક્ષણે આખો દ્રષ્ટિકોણ જ બદલાઈ જાય છે. સેવાનો નિયમ બહુ સરળ છે. તમે જેટલું આપો, એનાથી અનેક ગણું પાછું મળે છે. જ્યારે આપણે બીજાને સુખ આપીએ છીએ, તો એ સુખ બમણું થઈને આપણી પાસે પાછું આવે છે. અહીંયા ઊર્જા આપવાથી ઘટતી નથી, ઉલટાની વધે છે. તો અત્યાર સુધીની બધી વાતોને ભેગી કરીને એક અંતિમ સંકલ્પ લઈએ, એક એવો રસ્તો બનાવીએ જેના પર ચાલીને આપણે ક્યારે થાક્યા વગર પૂરા ઉત્સાહ અને આનંદથી આધ્યાત્મિક જીવન જીવી શકીએ. તો આ છે ત્રણ પગલાંનો રસ્તો, એકદમ સ્પષ્ટ. પહેલું, સદ્બુદ્ધિ કેળવીને સાચી દિશા મેળવો. બીજું, અહંકાર એટલે કે હું કરું છું એ ભાવને ઓગાળી દો. અને ત્રીજું, તમારી બધી જ ઊર્જાને સેવામાં લગાવી દો. બસ, આ જ છે આધ્યાત્મિક પ્રગતિની ચાવી.
અને છેલ્લે, જીવનને એક યજ્ઞ તરીકે જોવાનું છે, એક પવિત્ર અર્પણ. ગુરુદેવ કહે છે કે જ્યારે આપણે અહંકારની આહુતિ આપીએ છીએ, એટલે કે હુંપણાને છોડી દઈએ છીએ, ત્યારે જ સાચો અખંડ આનંદ મળે છે. આખું જીવન જ જ્યારે સેવા બની જાય, ત્યારે આનંદ પણ અનંત બની જાય છે.
તો હવે સવાલ આપણા બધા માટે છે. આપણે આપણા રોજિંદા કામકાજને, નાનામાં નાના દરેક કાર્યને કેવી રીતે એક અખંડ, અથાક અને આનંદમય સેવામાં બદલી શકીએ? કેવી રીતે આપણું દરેક કામ થાક નહીં, પણ ખુશી અને ઊર્જાનો સ્ત્રોત બની શકે? આ પ્રશ્ન પર જરૂરથી વિચાર કરજો.